પધારો પધારો, જય માતાજી ડાયરા ને. આમ જો તમારો ભાઈ વાળ બાળ કપાઈને આમ જો એકદમ રેડી થઈ ગયો હે ભાઈ. ને ખરા તડકાનો ધોમ તડકાનો vlog આપણે ચાલુ કર્યો છે. આપણે જાવી છે ને ભાઈ ખરા તડકા અત્યારે ધોમ તડકાના swimming pool માં નાવા ભાઈ. ભાઈ તમારા ભાઈ મોટી ગાડી બોલાવી છે ભાઈ. તમારા ભાઈ કઈ નાની ગાડીમાં જાય, વીઆઈપી ગાડી બોલાવી છે, મોટી ગાડી. આગળ ગાડી આવે તમે ગાડી દેખાડું તમને આગળ. જો ભાઈ કીધું ને આપણે આપણી ભાઈ મોટી ગાડી આવે આગળ આવે છે, જો તમને દેખાડું આગળ. બૂટ બૂટ ઝોળા બોળા પહેરી લેવી ને કાલ. આ જો આવે છે દેખાડું. આપણે કઈ હસવું જોઈએ ભાઈ. નયનભાઈ કે કોઈ બોલ શકતા હે કે જો ટોટો ટો હરણે તમને સંભળાણું હશે ભાઈ. આગળ આવે છે દેખાડવું. એક બે ને ત્રણ. હા આવી ગઈ જો આપણી મોટી ગાડી આવી ગઈ ને ભાઈ. નયનભાઈ કે કોઈ બોલ શકતા હે ક્યાં?
ઘર ભેગું થાને ભાઈ.
ગાડીમાં ભાઈ આપણે બેસી ગયા છે ને ભાઈ. હવે આપણે જઈએ છીએ બધા નાવા હાટું swimming pool માં. ભાઈ ક્યાં જવાનું છે ભાઈ? કહો તો ભાઈ લાંબા વાળા વાળા ભાઈ.
હાંડિયાવાળું તળાવ.
હા વાળું તળાવ એમ. હા આ ભાઈ હારે નાવા જાવી છે ભાઈ. તમને આ બાઈ કોકની જેવી લાગતી હે ભાઈ. આ બાઈ આ ભાઈની બેન જ છે ભાઈ. બે બાયું છે ને બે બાયું લાંબા વાર કર્યા છે. મારા હોવા છતાં લાંબા વાર કરે ભાઈ. આવી બાયું છે કેવું શું કેવું ભાઈ અમને હવે? એલા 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 આમ જો નેર આવી આમ આમાં નાખે આમાં નાખે આમાં હોરવી નાખો. બે બાજુ નેર છે આમ જો.
અલા ગીત બીત તો વગાડો.
બે બાજુ નેર ને વસમાં આમ જો કેડી છે ભાઈ.
એ અમે દીપડો આવે.
રસ્તો બ્લોક કર્યો, રસ્તો બ્લોક કરી નાખ્યો હે ભાઈ. સો સો રે સો રે રસ્તો બ્લોક કરી નાખ્યો.
સિંહ આવ્યો, સિંહ આવ્યો અમે.
સિંહ આવ્યો, સિંહ સિંહ આવ્યો.
દબાઈ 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 નીકળી જાય દબાઈ.
નીકળી નીકળી ગયા નીકળી ગયા નીકળી ગયા નીકળી ગયા.
કા આવજ કાકા.
એલા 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 આમાં ક્યાંક હવા સમો આવ્યો ભૂવા કાઢી નાખે ક્યાંક બધા.
જો અહીંયા નવી પવન ચકી જો પાંખડા વગરની.
આમ જો અમે બે ગયા હવી ભાઈ. આમ જો અહીંયા તો ઓસીલાનો સેટ આવી ગયો ને અમે આમ એમને આમ ભાગવાના સહી ભાઈ. આમ જો આ આ આગળ જે જાય ને બધા બધા બધાને બહ બહ દેવા છે ને અમે બે હરકી જવાના સહી.
વગર ટિકિટ નાવું,
જો ભાઈ એવું કરવાના હે અમે.
વગર ટિકિટ નાવું,
આમ જો swimming pool અહીંયા સારો, અહીંયા અહીંયા જઈને બોલતા શું કરવું હે?
વગર ટિકિટ નાવું.
ઘર ભેગો થતા રે સડી પહેરવાનો વેત નહીં રે ભૂંડા. વગર ટિકિટ ડાવું હે. swimming pool તો ભાઈ સારો હે, અવાજ બવાજ કંઈક સારો આવે છે. લોકેશન ભાઈ એક નંબર હે. હવે અહીંયા છે ને હવે ગેરકાનૂની નવા આયા હી ભાઈ, રજા બજા લીધા વગર ભાઈ. નયનભાઈ કઈ કોઈ બોલ શકતા હે ક્યાં ભાઈ? જો શેઠ આવ્યો એટલે પેલું આપણે બહ બહ ભાગવાનું છે ભાઈ. swimming pool ભાઈ અહીંયા બાકી એમ છે રામજા બધા બહ બહ આમ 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 swimming pool બાકી એમ છે રામજા ધુબાકા મારે છે બધા. આપણે ગાડી ધુબાકા મારે પડે પણ આપણે એનાથી પેલા એના ફોન મૂકતા ગયા, પેલા ફોન હસવાનો ભાઈ આપણે. આગળ આપણે ધુબાકા મારી ભાઈ. swimming pool માં નવા આયા હી ભાઈ. ટીમ બતાવું અમારી ટીમ. મારા ભાઈ જોગિંદર મેં કરી ચેલેન્જ. હવે જો આ swimming pool માં આમ જો તાર મારી અંદરથી જવાનું છે. જે તાર મારી અંદરથી જાય ને ઓલા પણ પેલો નીકળે ને ભાઈ વિનર છે, બરોબર ને? બધા ચેલેન્જમાં છે, બરોબર ને?
તારા ભાઈ જોઈ
હાલો ભાઈ જોજો હવે કોણ નીકળે, બરોબર ને?
ચૂપ કર બે કુત્તે.
કોણ બહાર નીકળે? હાલો એક બે બે ત્રણ ત્રણ.
चीटिंग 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 करता है तू।
ભાઈ જોગિંદર.
તારા ભાઈ જો જોગિંદર.
જો જોગિંદર ફરા ભાઈ જો.
તો ભાઈ ધબધબાટી બોલાવી રહ્યા ભાઈ બધા swimming pool. આમ જો આમ જો, અલા એ અલા રહેવા દો, એ પાટલું ન ઉતારતા, કોઈનું પાટલું નહીં. અલા એ ટ્યુબ ફાટી જાય ક્યાંક. આહા तुम्हारे नयन भाई क्या क्या कोई बोल सकता है क्या? અલે તું લાંબા વાળા છોકરી ભાઈ ઊંધી ગુલાટી મારે ખાય છે. લે લે લે, એમ ને એમ ખાપક્યો. અરે અરે ક્યાં ગુલાટી મારું હજી તો આમ એમ કે છે. અલા ઓલો શું કરે છે ઓલા પણ બે પુષ્પરાજ હે એ અમારો પુષ્પરાજ પાસે જઈ તમને પુષ્પરાજ પાસે બતાવી. સઈ ઓય અહીંયા જો શું કરે. હવે આ સાનું માનું નાઈ લેના ના. હા આયા આયા જોઈ. હા જોગિંદર, હા જો ઓલી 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 લાંબા વાળી છોકરી છે ને, લાંબા વાળી છોકરી ભાઈ ગુલાટી મરે, હું તો ગુલાટી મરે. જો એ ભાઈ હાડકા બેસે વધે નહીં વધતા.
ये क्या है?
આમાં હવે અમે છે ને બીજો ચેલેન્જ રાખવી છે. આમાં ભાઈ એક બીજો ચેલેન્જ રાખી ભાઈ ગોઠવી, જેટલા પાણીમાં છે ને ભાઈ બધાથી ઊંડું વધારે કોણ રહી કે, બરાબર ને? ઓલો એક અમારો આમ આટા મારે છે. ઓય તારે ચેલેન્જમાં આવવાનું હે, ચેલેન્જમાં આવવાનું હે તારે, જલ્દી હાલ. એ ભાઈ ચેલેન્જમાં આવે છે ભાઈ. તમારા ભાઈ ચેલેન્જમાં અમે એમ રાખી ભાઈ જેટલા બધા પાણીમાં છે ને ભાઈ એ પાણીમાં ભાઈ બધાથી વધારે કોણ ટકે, બરાબર ને? એ ચેલેન્જ રાખો. એ તારે ચેલેન્જમાં આવો, જલ્દી હાલ હાલ. હું ભાઈ બેસી જાઉં અહીંયા કને. હાલ ઉભા રે, કોલ આવે પછી આપણે કરી ચેલેન્જ. હાલો ભાઈ એ આવી ગયો છે પાણીમાં. હાલો ભાઈ બધા અહીંયા પાણીમાં ભેગા થઈ ગયા છે. ભાઈ ચેલેન્જ રાખવી છે, બધાથી વધારે પાણીમાં ટકે વિનર, બરાબર ને? હાલો વન ટુ થ્રી, ડુબાઈ જાઓ. જવાનું હોય ભાઈ, બધાથી પેલા પાણીમાં જ કર બહાર નીકળે. હા ભાઈ નીકળી ગયા ભાઈ. હા ભાઈ હારી ગયા ભાઈ. હાલો
સંગત મેં તું સીધો જમાનો ગાલ્યું રાઈ.
A few hours later.
તો ભાઈ અમારે અહીંયા હવે વાવાઝોડાની જોરદાર આગાહી ભાઈ. આમ જો ચારે બાજુ વાવાઝોડું, આમ જો વાવાઝોડું વાદળા વાદળા કાળા મહ થઈ ગયા છે ભાઈ. અમે કઈ બી ભાઈ વાવાઝોડાથી ભાઈ વાવાઝોડું છે તો ભાઈ અમે એની માથે હવા હે રહી ભાઈ. તમને ખબર હે ને તમારા ભાઈની નયન ભાઈ ક્યાં કોઈ બોલ શકતા હે ક્યાં?
ઘર ભેગું થાને ભાઈ.
વાદળા ભાઈ અહીંયા બીજી બાત કાળું મહ કરી ગયા છે ભાઈ સારી બાજુ. આમ જો આગળ વરસાદ આવવાની જ તૈયારી છે ભાઈ, એમ જ લાગે ભાઈ જ્યારે હમણાં પાંચ દસ મિનિટમાં વરસાદ આવવાનો હોય. આમ જો ધૂળની ડમરી ઉડે એ તો જોવો ભાઈ તમે, આમ જોવો ધૂળની ડમરી, આમ જો આમ જો આમ જો ઝાડવા આખા ડગે ને ધૂળની ડમરી ઉડે એ જો ભાઈ. વાવાઝોડું આવવાની જ તૈયારી છે ભાઈ, સારું તો થઈ જ ગયું છે ભાઈ થોડું થોડું. અમે અહીંયા અમારે ગજનું ભાઈ વરસાદમાં અમારે એક કામ સારું થાય ભાઈ. અમારે આમ જો બહાર જવાનું તો ગાડી ધોવાની હતી ભાઈ, ગાડી આપણે ઓટોમેટિક ધોવાઈ જાય ભાઈ. એ ત્રણસો રૂપિયાનો ખર્ચો બથયા ભાઈ આપણો. પણ જો ભાઈ વરસાદ આવ્યો તો ભાઈ વરસાદ ભૂકા કાઢી નાખવાનો હોય, કેમ કે ભાઈ આજુબાજુના ગામડા છે ને ત્યાંથી ભાઈ એમ જાણ થાય છે ને મોડી મોડી ફોનમાં કે ભાઈ વરસાદ એવો ધોધમાર આવે છે ને ભાઈ બહાર નીકળવા જેવું નથી થતું ભાઈ, એવો જોરદાર વરસાદ આવે છે.
અમે જે એરિયામાં રહીએ ને ભાઈ, એ એરિયા છે ને આખો ભાઈ રેડ ઝોન વિસ્તારમાં એરિયા આવે છે ને ભાઈ. વાતાવરણ વિભાગ તરફથી ભાઈ એવી માહિતી આપવામાં આવી છે કે ભાઈ આજ રાત સુધીમાં વાવાઝોડું છે ને ભાઈ દરિયાકાંઠે પટકાવવાનું છે. એમાંય ભાઈ એક ખાસ ચેતવણી આપવામાં આવી છે કે ભાઈ દરિયાકાંઠે જે સો કિલોમીટરની રેન્જમાં જે ગામ છે ને ભાઈ, એમાં વાવાઝોડું વધારે નુકસાન કરવાનું છે ભાઈ. ભાઈ ખાસ વાત એ છે કે અમારું ગામ છે ને ભાઈ દરિયાકાંઠાની રેન્જથી ભાઈ ત્રીસ કિલોમીટરની અંદરમાં જ આવે છે ભાઈ. ઉઠતી ઉઠતી વાતાવરણ વિભાગ સે ખબર આવી है कि વાવાઝોડું એકસો ચાલીસ કિલોમીટર की સ્પીડ સે આને વાલા હે. પણ ભાઈ ગજનું વાવાઝોડું શેર હે ને ભાઈ, તમારા ભાઈ હવા હેર હે, તમને ખબર હે ને ભાઈ? નહીં ભાઈ કોઈ બોલ શકતા હે ક્યા?
ઘર ભેગું થાને ભાઈ.
એટલે ભાઈ કોમેન્ટમાં એમ લખતા એક તો તું સો અઢી હાથ હરખા વાહ આવે ને તો એ તો ઉડી જાય. ગજના તમે કેવા માણા હોય ભાઈ, આ અહીંયા જો તો રેશિયો જોવો તમે ભાઈ, ગજના આટલા માણસ વિડીયો જોવે ને ભાઈ, તમે સબસ્ક્રાઈબ હળા કોઈ નથી કરતા. આવો અન્યાય કરવામાં ભાઈ, આવો અન્યાય કરવામાં. એક તો અમારે જેવા નાના માણસ ભાઈ નવું નવું યુટ્યુબ ચેનલ ખોલ્યું છે ભાઈ, અમારે જેવાનું હાલવા દે ભાઈ તમે થોડુંક. હાલો ભાઈ ફટાફટ આપણે વિડીયો લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. ના ના ચેનલ સબસ્ક્રાઈબ કરો. હાલો નથી દબાવ્યું તમે, મને ખબર છે તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી. આ જો લાલ બટન નથી દબાવ્યું, જો એમને આમ લાલ બટન દેખા. હાલો એ લાલ બટન દબાવો ને ઓલ માથે સેટ કરો. હા ના ના નથી દબાવ્યું, ઓલ માથે સેટ નથી કર્યું. આ ઘંટડી દબાવો. હા આમ ઘંટડી દબાવીને હવે આમ જો ઓ હા ઓલ માથે સેટ કરો એમ. હા એમ ગજના તમે આવું કેવું કરો ભાઈ, આવો અત્યાચાર કરવાનો હોય કે ભાઈ? એક તો તમે વિડીયો જોવો હોય માથે તમે ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા. ભાઈ કોમેન્ટમાં પાછું એમ ન લખતા હોય, એ કોઈ તરીકા હે ભીખ માંગને કા? સમજે ભાઈ વાવાઝોડાની પાછી વાત કરું ને ભાઈ, વાવાઝોડામાં કેવું ખબર હે તમને? ખબર હોય ડાયલોગ આપણે ઓલી કહેવત હે, તુફાન કે આને સે પહેલે કી શાંતિ. તો આમ જો ચારે બાજુ વાતાવરણ આમ તો શાંત થઈ ગયું એકદમ, એટલે એકદમ શાંત. આગળ એવું બહ બહાટી વાવતું ને એ ગજની મારા ખ્યાલથી તો એ કહેવત સાચી થવાની હે ભાઈ. ઓલું શાંતિ કે તુફાન સે આને કી પહેલે ભાઈ, એ જ શાંતિ લાગે હે ને ભાઈ, બહ બહાટી બળી નાખવાનું હે વાવાઝોડું. તો ભાઈ વિડીયો આપણો થઈ ગયો બહુ જાતીનો લાંબો. તો ભાઈ આપણે અહીંયા આપણો વિડીયો કરીએ પૂરો ને ભાઈ જો વાવાઝોડું જાજુ આવે તો ભાઈ બીજો ભાગ અને બતાવું ભાઈ, જો હું વાવાઝોડું કેવું આવે એની પ્રમાણે હે ભાઈ આપણે તો વ્યૂ છાપવા હે. જો આપણે વ્યૂ છાપવા જેવું લાગે કે ભાઈ આનામાં આપણે વ્યૂ છપાઈ જાય આપણો, તો ભાઈ બીજો ભાગ આપણે લાવું તમ તારે. વિડીયો જોવા ગમે હોય તો આપણે વિડીયો લાઈક કરો, આવા નવા દેહી vlog જોવા માટે ભાઈ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો ભાઈ. મળીએ હવે નવા vlog માં. જય માતાજી ડાયરાને.